સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો બનાવ ડિંડોલી નવા ગામ નામ બિલિયા નગર સોસાયટીની ગલીમાં બની આ ઘટના અતુલ યાદવ નામના યુવકની ઘાતકી હથિયારોથી હત્યા કરી દેવામાં આવી ત્રણ જેટલા યુવકો હથિયાર લઈને મળવા આવ્યા હતા ત્રણ ચાર દિવસ પહેલા થયેલા ઝઘડાને લઈ હત્યા કરવામાં આવી અને કહેવામાં આવ્યું હતું કે તેરા સર ધરસે અલગ કર દેંગે સૂત્ર દ્વારા મુક્કા ભરવાડ અને ગોપાલ ભરવાડ ના નામ સામે આવ્યા છે બપોરે બે થી ના વચ્ચે બની હતી હત્યા ઘટના તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવાગામ ખાતે એક હત્યાનો બનાવ બન્યો છે બનાવમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિને બે લોકોએ આવી અને તીક્ષ્ણ હત્યાના ઘા મારીને હત્યા નિપજાવેલ છે જે ભોગ બનનાર છે એને મેડિકલ તપાસ અને એના માટે પીએમ માટે અત્યારે પોલીસ કાર્યવાહી કરી રહેલ છે આ ઉપરાંત એના સંબંધીની ફરિયાદ લેવાની પણ પ્રક્રિયા ચાલુ છે આ ઉપરાંત જે આરોપી છે શકમંદો એની તપાસ પણ પોલીસ કરી રહેલ છે અને જે પણ મેડિકલ એવિડન્સીસ છે વિટનેસ છે અને બીજી જે પુરાવા મળે છે એ આધારે અમે કાર્યવાહી આગળ કરીશું આ બનાવમાં જે ભોગ બનનાર છે એના ઉપર બે વ્યક્તિઓ એ શકમંદો છે એ લોકોએ હુમલો કર્યો હતો તીક્ષ્ણ હત હુમલો કરી અને એનો ખૂબ જ ઊંડા ઘા માર્યા હતા જેથી તેનું મૃત્યુ થયું હતું અને તે બાબતે પોલીસ અત્યારે મેડિકલ એવિડન્સીસ પણ લઈ રહી છે